ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તમામ પાર્ટીએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. જૂનાગઢ મનપા ચૂંટણી પહેલા વોર્ડ નંબર તેરના કોંગ્રેસના બે સત્તાવાર ઉમેદવારોએ કોંગ્રેસ છોડીને કેસરીયો ધારણ કરી લીધો છે. આંદોલન સાથે જોડાયેલા પાટીદાર યુવાનો સામે થયેલા જુદા જુદા કેસ રાજ્ય સરકાર દ્વારા પરત ખેંચવામાં આવ્યા છે. હાર્દિક પટેલ તેમજ દિનેશ બાંભણિયા સહિતના નેતાઓએ આ અંગે ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય સરકારનો આભાર માન્યો છે. અમેરિકામાં ગેરકાયદેસર પહોંચેલા ગુજરાતના સાડત્રીસ લોકો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી ન કરવાનો મહત્વનો નિર્ણય રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. અમદાવાદ અને રાજકોટ સહિત રાજ્યના મોટા શહેરોમાં આવકવેરા વિભાગની ટીમના દરોડા હોવાનું સામે આવી રહ્યું છે. આજે શુક્રવારે વહેલી સવારથી આ દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના ટ્રસ્ટી અને ભૂતપૂર્વ એમએલસી સભ્ય કામેશ્વર ચોપાલનું નિધન થયું છે. છેલ્લા ઘણા દિવસોથી બીમાર હતા. મહત્વનું છે કે રામ મંદિરના નિર્માણ માટે કામેશ્વર ચોપાલે પ્રથમ ઈંટ નાખી હતી. દિલ્હી વિધાનસભા ચૂંટણી મતગણતરી પહેલા આમ આદમી પાર્ટીએ તેના તમામ સિત્તેર ઉમેદવારોની એક મહત્વપૂર્ણ બેઠક બોલાવી છે. પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ આ બેઠકની અધ્યક્ષતા કરશે. આરબીઆઈ રેપો રેટને લઈને ભારતીય રિઝર્વ બેંક આજે મોટી જાહેરાત કરી શકે છે. એમપીસીની બેઠક બાદ આરબીઆઈ રેપો રેટમાં કાપની જાહેરાત કરી શકે છે. દિલ્હી અને નોઈડાની શાળાઓમાં ફરી એકવાર બોમ્બની ધમકીના મેસેજ મળ્યા છે. દિલ્હીની ઘણી શાળાઓમાં બોમ્બ હોવાના કોલ આવ્યા છે. પૂર્વ દિલ્હીની શાળાઓમાં બોમ્બ મૂકવાનો સંદેશ મળ્યો છે. એપલ ટૂંક સમયમાં પોતાનો ફોલ્ડેબલ આઈફોન લોન્ચ કરવા જઈ રહી છે. એપલનો ફોલ્ડેબલ આઈફોન વિશે છેલ્લા ઘણા સમયથી યુઝર્સમાં ચર્ચાઓ ચાલી રહી છે. ટી ટ્વેન્ટી સિરીઝ બાદ ટીમ ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામેની વનડે સિરીઝની પણ જોરદાર શરૂઆત કરી છે. ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા ટીમ ઇન્ડિયા ઇંગ્લેન્ડ સામેની વનડે શ્રેણીની પ્રથમ મેચમાં ચાર વિકેટે જીત મેળવી લીધી છે.